નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે જન્મ જનમનો નાતો. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. આજે અધૂરું મિલન પૂરું કરવા દે, રાત રળિયામણી આજે બનવા દે. આજે અધૂરું મિલન પૂરું કરવા દે, રાત રળિયામણી આજે બનવા દે. દોડીને મારી પાસે આવી જા વાલમ, મારી વિરહની અગ્નિને શાંત કરી દે. દોડીને મારી પાસે આવી જા વાલમ, મારી વિરહની અગ્નિને શાંત કરી દે. સોળે શણગારમાં તને નિરખવા દે, તારી સુંદરતામાં મદહોશ બનવા દે. સોળે શણગારમાં મને નિરખવા દે, તારી સુંદરતામાં મદહોશ બનવા દે. મને મદહોશ બનેલો જોઈને વાલમ, આ ચંદ્રને વાદળોમાં છુપાઈ જવા દે. મને મદહોશ બનેલો જોઈને વાલમ, આ ચંદ્રને વાદળોમાં છુપાઈ જવા દે. મારા દિલનું મૈખાનું મને ખોલવા દે, તારા હાથે જામની પ્યાલી પીવા દે. મારા દિલનું મૈખાનું મને ખોલવા દે, તારા હાથે જામની પ્યાલી મને પીવા દે. જામના નશામાં ભાન ભૂલીને વાલમ, દિલના મૈખાનામાં શોર મચવા દે. જામના નશામાં ભાન ભૂલીને વાલમ, દિલના મૈખાનામાં શોર મચવા દે. મારા પ્રેમની તડપ હવે શાંત કરવા દે, તને પ્રેમનું આલિંગન મને આપવા દે. મારા પ્રેમની તડપ હવે શાંત કરવા દે ને તને પ્રેમનું આલિંગન મને આપવા દે. આ રળિયામણી પૂનમની રાતે "મુરલી", મને જન્મ જન્મનો નાતો જોડવા દે. આ રળિયામણી પૂનમની રાતે "મુરલી", મને જન્મ જન્મનો નાતો જોડવા દે. મને જન્મ જન્મનો નાતો જોડવા દે. મને જન્મ જન્મનો નાતો જોડવા દે. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે અનમોલ પ્રેમ. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી વાટ જોવા માટે મારું મન અધીરું બની જાય છે. તારી વાટ જોવા માટે મારું મન અધીરું બની જાય છે.
તારો ચહેરો જોવા માટે હૃદય તડપવા લાગે છે. તારો ચહેરો જોવા માટે હૃદય તડપવા લાગે છે. તને આવતી જોઈને મન મયુર થનગની જાય છે. તને આવતી જોઈને મન મયુર થનગની જાય છે. તારી પાયલનો નાદ પ્રેમની તરસ વધારી જાય છે. તારી પાયલનો નાદ પ્રેમની તરસ વધારી જાય છે. તારી રૂમઝૂમ ચાલથી રોમ રોમ લહેરાઈ જાય છે. તારી રૂમઝૂમ ચાલથી રોમ રોમ લહેરાઈ જાય છે. તારા યૌવનની મહેકથી મદહોશ બની જવાય છે. તારા યૌવનની મહેકથી મદહોશ બની જવાય છે. તારા કજરાળા નયનો મને કામણગારા લાગે છે. તારા કજરાળા નયનો મને કામણગારા લાગે છે. તારો શ્યામળ ચહેરો મને પ્રેમની તરસ વધારે છે. તારો શ્યામળ ચહેરો મને પ્રેમની તરસ વધારે છે. તારા આવવાથી રાત રળિયામણી બની જાય છે. તારા આવવાથી રાત રળિયામણી બની જાય છે. તારી સુંદરતાથી ચંદ્ર પણ સાવ નિસ્તેજ લાગે છે. તારી સુંદરતાથી ચંદ્ર પણ સાવ નિસ્તેજ લાગે છે. તારા મધુર મિલનથી રાત રંગીલી બની જાય છે. તારા મધુર મિલનથી રાત રંગીલી બની જાય છે. મુરલી, તારો પ્રેમ મને અતિ અનમોલ લાગે છે. મુરલી, તારો પ્રેમ મને અતિ અનમોલ લાગે છે. મુરલી, તારો પ્રેમ મને અતિ અનમોલ લાગે છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને રોમેન્ટિક કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી કાવ્યરચનાના તમામ વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે, તે બાંસુરી વાદનનું સંગીત પણ મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની ચેનલ મારી યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.